કેમ છો મિત્રો? હમણાં આપણે ધરોહરની વાત કરીએ છીએ, ચેનલમાં આપણી અસ્મિતાની વાત કરીએ છીએ, આપણી ગરિમાની વાત કરીએ છીએ. અને આજે જે દિવસ છે એ ગુજરાતના એવા ગરિમાનો દિવસ છે કે જ્યાં જેના થકી ગુજરાત પૂરા વિશ્વમાં વખણાય છે. સાસણનું નામ પડે એટલે લોકોને સિંહ યાદ આવે. અને આજે છે દસ ઓગસ્ટ, એટલે કે વિશ્વ સિંહ દિવસ. ક્યારેક જંગલમાં ગરજતો રાજા આજે માનવલોભના શિકાર બનેલો છે. તેની આંખોમાં હજી પણ છે શૂરવીરતાની ચમક, પણ વાદળા ઘેરાઈ ગયા છે તેના આકાશ પર. ચાલો તેના પગલાઓ ફરી જંગલમાં ગુંજે, તેની ગર્જના ફરી પવન પવનમાં વહે. પ્રકૃતિનું રક્ષણ એ જ સિંહનું સંરક્ષણ છે. હું માતંગી માકડ ઓઝા, આપની હોસ્ટ અને કાયમની દોસ્ત, આપ સૌને એ વિનંતી કરવા માગું છું કે આજના દિવસે આપણે સંકલ્પ કરીએ કે આપણે સિંહ જોવાના લાલસામાં સિંહને પોતાના ઘરથી દૂર ન કરી દઈએ. સિંહને પોતાના ઘરને, પોતાનું ઘર એટલે કે જંગલમાં આપણે એવી રીતે ન રહીએ કે જંગલ એમના માટે રહેવા લાયક ન રહે.